જો પાપડ બનાવવામાં તમને પણ સમય લાગતો હોય તો આ વિડિઓ ખાસ તમારા માટે છે. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ચોખા અને સાબુદાણાના પાપડ બનાવીશું, બધાથી સરળ અને સચોટ રીત સાથે. આ પાપડ બનાવવા માટે ના તો લોટની જરૂર પડશે, ના પલાળવું, ના પીસવું, ના ખીચું બનાવવું, ના વણવાની ઝંઝટ, છતાં પણ એકદમ કાચ જેવા પાપડ છે તમારા બનીને રેડી થશે. એક પણ પાપડ ના તો ફાટશે અને ઝટપટ બની જશે. તો ચાલો બધી ટ્રીક અને ટીપ સાથે આજે આપણે ચોખાના પાપડ બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે નાના અને ઝીણા સાઇઝના ચોખા લેવાના છે. અહીંયા આપણે બાસમતી ચોખાનો ઉપયોગ કરવાનો નથી. એક વાટકી ચોખાની સામે અહીંયા આપણે અડધી વાટકી જેટલા સાબુદાણા લેશું. તો આ ચોખાના લોટના પાપડ બનાવવા માટે ના તો ચોખાને આપણે દળીશું, ના પલાળીશું. બસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ચોખા અને સાબુદાણાને બંનેને સાથે મિક્સ કરીને તેને ત્રણથી ચાર વખત સારી રીતે આપણે ધોઈ લેશું અને જ્યાં સુધી પાણી એકદમ નીટ એન્ડ ક્લીન ન થાય ત્યાં સુધી આપણે તેને ધોવાના છે. આ પ્રોસેસ તમે બે કે ત્રણ વાર કરશો એટલે પાણી એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જશે. ચોખા અને સાબુદાણાને ત્રણ વાર ધોવાથી સાબુદાણા અને ચોખા એકદમ સરસ ધોવાઈ ગયા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તેના માટે આપણે કુકર લેવાનું છે અને ધોયેલા સાબુદાણા અને ચોખાને આપણે કુકરમાં એડ કરી દેવાના છે. હવે ખાસ ધ્યાન રાખવાનું છે પાણી કેટલું એડ કરવાનું છે. તો અહીંયા આપણે ચોખા અને સાબુદાણાને બાફવાના છે. તેના માટે આપણે પહેલાં છ વાટકી જેટલું પાણી લેશું. જે વાટકીના માપથી આપણે ચોખા લીધા છે તે જ વાટકીના માપથી અહીંયા આપણે ટોટલ છ વાટકી જેટલું પાણી એડ કરશું. પાણી એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીશું અને લો ફ્લેમ ઉપર ચાર સીટી વગાડવાની છે. તો હવે છ વાટકી જેટલું પાણી એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું, કુકરને ગેસ ઉપર રાખીશું અને એકવાર આ રીતે હલાવી લેશું. હવે કુકરના ઢાંકણાને બંધ કરશું. અત્યારે આપણે વિસલ છે તે કાઢી લેવાની છે. તેમાં પ્રેશર ભરાય પછી જ આપણે સીટી લગાડવાની છે. તો પ્રેશર ભરાઈ ગયું છે. હવે આપણે સીટીને ફિટ કરી દેશું.
હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે ચાર સીટી વગાડવાની છે. જો લો ફ્લેમ ઉપર તમે સીટી વગાડશો તો પાણી છે તે બહાર નહીં નીકળશે. ચાર સીટી વાગી ગઈ છે અને આપણા ચોખા છે એ સરસ એકદમ બફાઈ ગયા છે. તો આ રીતના એકદમ મીણ જેવા ચોખા આપણે બાફવાના હતા. તો અહીંયા આપણા ચોખા છે એકદમ રસવાળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને સાબુદાણા તો ક્યાંય દૂર દૂર સુધી તમને દેખાશે નહીં. બસ હવે આ રીતે આપણે ચમચાથી તેને થોડીક વાર ફેટી લેશું. પણ ચમચાથી જો તમે ફેટશો તો સમય થોડોક વધારે લાગશે. તો અહીંયા આપણે એકદમ ઇઝી પ્રોસેસથી પાપડનું ખીચું રેડી કરીશું. તો તેના માટે આપણે ગરમ પાણી એડ કરવાનું છે. આ રીતે ગરમ પાણી એડ કરી અને પછી આપણે એકવાર હલાવી લેશું. હજુ એક વાટકી જેટલું આપણે તેમાં ગરમ પાણી એડ કરશું. તો મેં અત્યારે ટોટલ બે વાટકી જેટલું પાણી એડ કરેલું છે. બસ હવે કંઈ નથી કરવાનું. ખીચું ઝટપટ બની જાય તેના માટે આપણે તેમાં બ્લેન્ડર ફેરવી દેશું. તો બ્લેન્ડર ફેરવવાથી આપણું કામ છે એ સહેલું બની જાય છે અને ખીચું છે એ એકદમ સરસ સ્મૂથ પણ થઈ જશે અને જેવું આપણે ખીચું જોઈએ છે તેવું રેડી થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર જેવું ખીચું આપણું તૈયાર છે. બસ હવે બેટરને કેટલું ઘટ રાખવાનું છે તે પણ હું તમને બતાડું છું. તો ઓલમોસ્ટ આપણું ખીચું તો રેડી છે, છતાં પણ તેમાં આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરશું. તમને સેજ પણ ઘટ લાગે ખીચું તો તેમાં તમારે પહેલાં અડધી વાટકી જેટલું ગરમ પાણી એડ કરવાનું અને આ રીતે ચમચાથી ચેક કરી લેવાનું. અહીંયા આપણું ખીચું છે તે તૈયાર છે. તેમાં એક ચમચી જેટલું જ મીઠું નાખશું. તો ચોખાના ભાગ જેટલું જ તમારે મીઠું એડ કરવાનું છે. આ ખીચામાં સહેજે મીઠું વધારે પડી જશે તો પાપડ ખારા થઈ જાય છે. અહીંયા આપણે જીરું પણ એડ કરવાનું છે, પણ જીરું ક્યારે એડ કરવાનું છે તે પણ હું તમને આગળ જણાવીશ. આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. હવે કુકરમાંથી થોડુંક બેટર આપણે એક અલગ વાસણમાં કાઢી લેશું. બાકીનું ખીચું છે તેને આપણે આ રીતે ઢાંકી દેશું, જેથી કરીને ખીચું છે તે ગરમ રહે. હવે આપણે પ્લાસ્ટિકની શીટ લેવાની છે. આ પ્લાસ્ટિકની શીટને આપણે તેલવાળી કરી લેવાની છે અને પછી બસ ખૂબ જ સહેલાઈથી પાપડ તો બની જશે. તમારે કંઈ નથી કરવાનું. બસ આ પાપડ બનાવવા માટે આપણે ચમચાનો જ ઉપયોગ કરવાનો છે. બસ આ રીતે ચમચામાંથી થોડુંક થોડુંક ખીચું લેતું જવાનું છે. ચમચાથી આ રીતે પાપડ બનાવતા જવાના છે. આ પાપડ સેજ આપણે જાડા બનાવીશું, કારણ કે જાડા રાખશું તો સુકાયા પછી તે આછા થઈ જશે અને તળાયા પછી તે ડબલ થાય છે. તો બસ આ રીતે આપણે ચમચાને ગોળ ગોળ ફેરવશું અને બધા પાપડ તૈયાર કરી લેશું. ઝટપટ બની જાય છે અને ખૂબ જ સહેલી રીત છે. તો બધા પાપડને આપણે આ રીતે તૈયાર કરીશું. હું ફરીથી એકવાર તમને બતાડું છું. ચમચામાં થોડુંક ખીચું લેવાનું છે અને ચમચાને આ રીતે ફેરવવાનો છે. તો આ રીતે તમે એકદમ સહેલાઈથી પાપડ તૈયાર કરી શકો છો. પાપડ આ રીતે તૈયાર થઈ જાય પછી તેમાં ઉપરથી આપણે જીરું સ્પ્રેડ કરશું. અહીંયા તમે ચીલી ફ્લેક્સ પણ સ્પ્રેડ કરી શકો છો. બીજા મસાલા એડ કરવા હોય તો તે પણ કરી શકો છો. આ રીતે કરવાથી જીરું છે એ પાપડમાં ચોંટી જશે અને સુકાયા પછી એકદમ પાપડ છે તે આપણા તૈયાર થઈ જશે. તો મેં આ રીતે બધા પાપડ તૈયાર કરી લીધા છે. એક દિવસ થઈ ગયો છે, તો બસ હવે તેને આપણે આ રીતે પલટાવી લેશું. તો જો તમે જોઈ શકો છો, ખૂબ જ સહેલાઈથી તે પ્લાસ્ટિકની શીટમાંથી છૂટા પડી જાય છે. બસ બે દિવસમાં જ આપણા પાપડ છે તે સુકાઈ જશે. જો તડકો હોય તો તડકે સૂકવવાના, નકર તમે પંખા નીચે પણ સૂકવી શકો છો. તો અહીંયા આપણા બે દિવસ પછી પાપડ એકદમ સરસ સુકાઈ ગયા છે અને સુકાયા પછી તમે જોઈ શકો છો, એકદમ પારદર્શક કાચ જેવા તૈયાર થયા છે. તો એક પણ પાપડ ના તો ફાટ્યો છે, ના તો તૂટ્યો છે. તો ફાટવાની પણ ઝંઝટ વગર એકદમ સરળ રીતથી પાપડ બની જાય છે અને આ રીતે તળ્યા પછી પણ તમે જોઈ શકો છો, પાપડની સાઇઝ છે તે ડબલ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલી રીત સાથે મેં આજે તમને પાપડ શીખવાડેલા છે. તો આજની આ રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. અને હા, પાપડ બનાવવાની આ ટ્રીક તમને ઉપયોગી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં પણ જરૂરથી શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. પાપડના અવાજથી તમને ખ્યાલ આવી જશે કે આપણા પાપડ છે એ કેટલા ક્રિસ્પી અને ક્રન્ચી તૈયાર થયા છે. તો ચાખીને પણ તમને જણાવું છું. વાવ ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ તૈયાર થયા છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. હા, વિડીયોને એન્ડ સુધી જોયો હોય તો એક લાઇક જરૂરથી આપજો. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.